નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથી ભાગ બે. આ ભાગ બેની અંદર પર્યાવરણનો પાઠ ચાર આવે છે, તેનું નામ છે અમૃતાની વાર્તા. તેની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાની સાથે શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો, ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત સ્વાધ્યાયના સોલ્યુશન તેમજ સ્વ અધ્યયન પોથી, પ્રોજેક્ટ બુક, તે બધા ઓપ્શન તેની અંદર અવેલેબલ છે. તો ચાલો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ભાગ બે, dhoran 4 પર્યાવરણનો ચોથો પાઠ, તેનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમારી શાળામાં જે વૃક્ષના થડ જાડા હોય તે વૃક્ષના નામ લખો. વૃક્ષના થડ જાડા એનો મતલબ કે ઝાડ છે એ ઘણા સમયથી વાયેલું હોય તે તમારી શાળામાં હોય તે લખવાનું છે. તો લીમડો, આસોપાલવ, વડલો, પીપળો, પાગવડ આ બધા ઝાડ છે તેના થડ કેવા હોય છે મિત્રો? જાડા હોય છે. પ્રશ્ન બે, તમારા ગામમાં જે વનસ્પતિના વધારે વૃક્ષો હોય તેવી વનસ્પતિના નામ મેળવીને તમારે લખવાનું છે ગામમાં. તો લીમડો, પીપળો, વડ, આંબલી, પીપળના વૃક્ષો વધારે છે. ત્રીજો પ્રશ્ન, તમે વાવીને ઉછેર કરેલ હોય તેવા એકે એકાદ વૃક્ષ કે છોડનું નામ આપો. તો મેં મારી શાળામાં એક લીમડો અને એક ગુલાબનો છોડ વાવ્યો છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, પ્રાણીઓ માટેના આરક્ષિત વિસ્તારને કયા નામથી ઓળખવામાં આવે છે? એટલે કે સરકારે એવું નક્કી કર્યું હોય કે આ વિસ્તાર છે એ કોઈ પણ આ એક બે જાતિના પ્રાણીઓ હોય તેના માટે આરક્ષિત છે અને એ વિસ્તારની અંદર જે કોઈ એને મારશે અથવા તેને કોઈ પણ પ્રકારે હેરાન કરશે તો તેને બહુ ઘણો મોટો ગુનો લાગુ પડે. એવા વિસ્તારને શું કહેવાય? તો એવા વિસ્તારને આપણે અભયારણ્ય કહીએ છીએ. ધારો કે હિંગોળગઢ છે તે હરણ માટેનું અભયારણ્ય છે. તે જ રીતે ઘણા બધા અભયારણ્ય પણ, થોળ અભયારણ્ય છે, પક્ષી અભયારણ્ય છે, થોળ છે તે, તો આ રીતે બધા અભયારણ્ય જાહેર કરેલા હોય.
પ્રશ્ન બે, તમારી નજીક આવેલા પ્રાણીઓ માટેના આરક્ષિત વિસ્તારનું નામ જાણીને લખો. તો નજીકમાં હિંગોળગઢ છે, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે, તો આ બધું. ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં આવેલા રણ વિસ્તારનું નામ શું છે? તો ગુજરાતમાં આવેલા રણ વિસ્તારનું નામ કચ્છનું નાનું રણ અને મોટું રણ, આ બંને રણ છે. ચોથો પ્રશ્ન, રણમાં થતી વનસ્પતિ અંગે માહિતી મેળવીને તેના બે ત્રણ નામ લખો. તો રણમાં જે સામાન્ય રીતે જે વનસ્પતિ થાય છે ત્યાં પાણી ઓછું મળે છે, માટે કાંટાવાળી વનસ્પતિ વધારે થાય. તો તેની અંદર થોળ, બાવળ, ખીજડો વગેરે વધારે વનસ્પતિ છે. આ બધી વનસ્પતિ છે તે રણમાં જોવા મળે છે. આગળ વધીએ, પ્રશ્ન પાંચ, આપણા રાજ્યમાં પ્રાણીઓ જ્યાં ભય વિના રહી શકે તેવા ત્રણ વિસ્તારના નામ લખો. તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, વેરાવળ રાષ્ટ્રીય ઉદ્યાન અને જેસોર જે સિંહ રીંછ માટેનું અભયારણ્ય છે. તે આ બધા માટે અલગ અલગ પ્રાણીઓ અને જ્યાં પ્રાણીની જે તે પ્રાણીની વધારે વસ્તી હોય તે જગ્યાને તે પ્રાણી માટે અભયારણ્ય જાહેર કરેલું હોય છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ચિત્રો નીચે જુદા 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 ચાર ફળ છે તે પૈકી તે વૃક્ષ પર જે ફળ થતું હોય તેના પર ગોળ કરો. ધારો કે અહીંયા આપણે જોઈએ તો આ ચિત્રની અંદર આ જોઈએ તો આપણને શું લાગે છે? કેળનું ચિત્ર લાગે છે. એનો મતલબ કેળ ઉપર શું ઉગે? કેળા ઉગે. તો આપણે અહીંયા કેળા ઉપર આ રીતે ચોરસ કરવાનું છે. આ વનસ્પતિ છે, આપણે જોઈએ તો આપણને એવું લાગે કે એના ઉપર શું ઉગે છે, તો તેના ઉપર આ નિશાન કરવાનું છે. હવે જે આ ઝાડ છે એ પપૈયાનું છે, તો પપૈયા જેવા પાંદડા આવી રીતના ખૂણાવાળા પાંદડા દેખાય છે, તો પપૈયું છે, તો આ પપૈયા ઉપર કરવાનું છે. આ દાડમ છે, તો અહીંયા દાડમ પર ચોરસ કરવાનું છે. ટૂંકમાં વનસ્પતિ ઓળખવાની છે અને તે વનસ્પતિ પર કયું ફળ આવે તે ફળ પર ચોરસ કરવાનું છે. નેક્સ્ટ, પ્રશ્ન ચાર, તમે જોયા હોય તે પૈકી તમને ગમતા કોઈ પણ એક વૃક્ષનું ચિત્ર દોરો કે દોરો અથવા ચોંટાડો અને તેના વિશેની માહિતી જાણીને આપેલ જગ્યામાં નોંધ કરો. તો અહીં જે જગ્યા આપેલી છે આ જગ્યામાં તમા તમને જે વૃક્ષ ગમતું હોય તેનું ચિત્ર દોરવાનું છે, અથવા તો ન્યૂઝપેપર અથવા કોઈ સામાયિક હોય કે પેપર કે ગમે કંઈ આવતું હોય તેમાં જે ચિત્ર આપેલું હોય તો તે તમારે અહીં ચોંટાડવાનું છે. પણ ચોંટાડ્યા પછી તે વૃક્ષ વિશે માહિતી લખવાની છે. તો તે વૃક્ષનું નામ લખો. તો માની લો કે તમે અહીંયા આંબો ચોંટાડ્યો છે અથવા આંબો દોર્યો છે, તો આંબા ઉપર કેરી પણ દોરવી પડે. તો આ વૃક્ષને કેવા રંગના ફૂલ આવે? તો લીલા રંગના. આ વૃક્ષના ફળ કયા નામથી ઓળખાય છે? તો કેરી. અહીં મિત્રો ખાસ હજુ પણ તમને કહું છું, અહીં હું આંબા વિશે લખું છું. જો તમે લીમડાનું દોર્યું હોય તો અહીંયા વૃક્ષનું નામ શું આવશે? લીમડો આવશે. તેના વૃક્ષને કેવા ફૂલ આવે છે? તો અહીંયા સફેદ આવે છે, મોર આવે તે. તેના ફળ આવે છે તો તેને લીંબોડી, તો લીંબોડી અહીંયા લખવાનું છે. હું અહીંયા આંબાનું લખું છું. તો તેના પાંદડા કયા મહિનામાં ખરી પડે? તો પાનખર. આ વૃક્ષ પર કઈ ઋતુમાં ફળ આવે છે? તો ઉનાળામાં. છઠ્ઠું છે, આ વૃક્ષના ફળોનો સ્વાદ કેવો હોય છે? કાચું ખાવ તો ખાટો, પાકેલી ખાવ તો મીઠો. આ વૃક્ષનું થડ તમારી બાથ કરતાં મોટું કે નાનું? તો નાનું છે. આ વૃક્ષના પાંદડાનો આકાર અણીવાળો, ચપટો કે ગોળ પૈકી કેવો છે? તો લાંબો અને ગોળ છે. તો આ રીતે તમારે વૃક્ષ વિશે લખવાનું છે. પ્રશ્ન પાંચ, નીચેની શક્યતાઓ પર તમારા મુક્ત વિચારો લખો. જો પૃથ્વી પર એક પણ વૃક્ષ ન હોય તો તો શું થાય? તમને જેવું વિચાર આવે એ લખવાનું છે. તો અહીંયા આપણને વિચાર આવે કે વરસાદ ઓછો પડે, ખાવાનું ના મળે, ફળ ફળાદી ના મળે, આવું બધું થાય, ગરમી વધે. સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ ન જળવાય, ગરમીનું પ્રમાણ વધે, લાકડું કે ઔષધિ ન મળે, ઓક્સિજન વાયુ ન મળે, પક્ષીઓને રહેઠાણ ન મળે, પ્રાણીઓને છાંયડો ન મળે અને માનવીને તો ઘણી બધી મુશ્કેલી પડે, કારણ કે ઝાડ ના હોય તો ઘઉં ના પાકે, કશું જ ના થાય, ખાવા માટે શું ખાવાનું? પ્રશ્ન બે, પૃથ્વી પર એક પણ પ્રાણી ન હોય તો શું થાય? પ્રાણી એટલે બધું જ આવી ગયું, પક્ષી, જીવજંતુ, પ્રાણીઓ, આ બધું આવી ગયું. તો પ્રાણીજન્ય પેદાશો જેવી કે દૂધ, માખણ, છાશ, ઈંડા, માંસ વગેરે ન મળે. ભાર વહન અને મુસાફરી કરવા મુશ્કેલી ઊભી થાય, કારણ કે ઘોડાગાડી હોય તો ઘોડો લગાવીએ, ઊંટ ગાડી હોય તો ઊંટ હોય, તે ખેંચી ખેંચીને આપણને પાછળ આપણે લારીમાં બેસી જઈએ જાય, પણ હવે પ્રાણી ન હોય તો આ બધી તકલીફ પડે. ગરમ કપડાં બનાવવા માટે પ્રાણીઓનું ઊન ન મળે તો શિયાળામાં ઠંડી વધારે લાગે. કુદરતની પોષણ કડી ખોરવાઈ જાય અને મુશ્કેલી ઊભી થાય, બહુ મોટી મુશ્કેલી ઊભી થાય, જોરદાર. તો બાળમિત્રો, અહીં આપણે આ પાઠનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન છે તેનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. પરંતુ એ પહેલાં દરેક વિડીયોનું સ્વ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન મેળવવા માટે અને પીડીએફ સ્વરૂપે જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરો. ખૂબ જ સારી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી, તદ્દન ફ્રી એપ છે. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.